કેમ છો મિત્રો? તો જોઈ શકો છો કે બાજરીના રોટલા બનાવવાની તૈયારી થઈ રહી છે. ચૂલા પરના બાજરીના રોટલા ખાવાની કંઈક મજા જ કંઈક ઓર છે. મમ્મી રોટલા બહુ સારા બનાવે છે, કારણ કે અમારે તો રોજ સાંજે બાજરીના રોટલા ફરજિયાત જુઓ, એટલા માટે બનાવવા જ પડે છે. અમારે તો શિયાળો હોય કે ઉનાળો હોય કે પછી ચોમાસું, ત્રણેય સિઝનમાં સાંજે બાજરીના રોટલા ખાવાના એટલે ખાવાના જ. ગામડે રહીએ છીએ એટલે બાજરીના રોટલા ગેસ ઉપર બનાવીએ એટલે એનો આખો સ્વાદ અલગ જ થઈ જાય છે. પણ લાકડા ઉપર, ચૂલા ઉપર બનાવેલા હોય છે રોટલા, એનો સ્વાદ કંઈક અલગ જ હોય છે. જોઈ શકો કે રોટલા બનાવવાની પદ્ધતિ ચાલુ થઈ ગઈ છે. સૌ પહેલાં લોયો બનાવી લેવાનો. કોરે કોરે પાણી લગાવવા, પછી એનો ચાક લેવાનો. અમને તો મિત્રો બહુ ભાવે બાજરીના રોટલા. તમને ભાવે છે કે નહીં કોમેન્ટમાં કહેજો જરા. ને કોને કોને માના હાથના રોટલા ખાધા કોમેન્ટ કરજો જરા. ને કેવા બાજરીના રોટલા થાય છે એ પણ કોમેન્ટ કરીને કહેજો. પેલું ગીત છે ને કે તારાથી ના રોટલા ઘડાય જાનોડી, દેશી ચૂલા ઉપર કામ નહીં થાય જાનોડી, માટે તારો મારો મેર નહીં થાય જાનોડી. ગામડે રહેવું હોય તો બાજરીના રોટલા તો ખાવા જ પડે. એક સાઈડ કમ્પ્લીટ થઈ ગયો છે રોટલો, હવે બીજી સાઈડ ચડી જાય. તો મિત્રો, જે ગામડે રહેતા હશે એ તો રોજ બાજરીના રોટલા ખાતા જ હશે. તો જે જે રોજ રોટલા ખાતા હોય તો કોમેન્ટમાં જરા કહેજો માના હાથના, બરાબર? અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
જોઈ શકો છો, બહુ મસ્ત રોટલો થઈ ગયો છે. તો આવજો, બાય.